અમરેલીના જાફરાબાદ પંથકમાં સતત ભારે વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. લોર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાતા કપાસ અને મગફળીના પાકને ગંભીર નુકસાન પહોંચવાનો ખતરો ઊભો થયો છે. છેલ્લા ઘણા દિવસોથી વરસાદ ચાલુ રહેતા પાક નિષ્ફળ જવાની શક્યતા ઊભી થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા છવાઈ ગઈ છે.
એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કૂવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ ને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના ઝીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી.